મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ SSG hospital. SSG હોસ્પિટલના તાત્કાલિક વિભાગમાં એક્સરે રૂમ અને ઓર્થોપેડિક રૂમ બનાવવામાં આવ્યો છે. લોકોની સહુલિયત માટે આ એક્સરે રૂમ અને ઓર્થોપેડિક રૂમ તૈયાર કરવામાં આવ્યો છે, પરંતુ હજુ સુધી શરૂ કરવામાં નથી આવ્યો. હજુ સુધી લોકોની સુવિધા માટે તેને શરૂ નથી કરાયો, ખોલવામાં નથી આવ્યો, જેના કારણે જે લોકો છે તેમને દૂર દૂર સુધી એક્સરે કઢાવવા માટે ધક્કા ખાવા પડી રહ્યા છે. એક તો રોડ રસ્તા પર ખાડા પડી ગયા છે એટલે પણ લોકોને હાલાકી પડી રહી છે અને તેવામાં એક્સરે કઢાવવા માટે દૂર સુધી જવું પડે છે. અને આ મામલે સામાજિક કાર્યકર્તા દ્વારા પણ રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. એક્સરે રૂમ જ્યારે બનીને તૈયાર છે તો પછી લાગતા વળગતા અધિકારી આ મામલે ધ્યાન આપે ને વહેલામાં વહેલી તકે આ એક્સરે રૂમ અને ઓર્થોપેડિક રૂમ બંને લોકોની સુવિધા માટે શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
બાકી રહ્યો હે ને? ડિજિટલ છે ને બધું આની અંદર બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને? આમાં મૂકેલું કમ્પ્લીટ થઈ ગયું છે.
મારું શું કહેશો, એક્સરે રૂમ અને ડિજિટલ રૂમ રેડી છે, દર્દીઓને હજુ બી હાલાકી કરવી પડે, શું કહેશો?
મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ એટલે SSG hospital. અહીં આજુબાજુથી, મધ્યપ્રદેશથી, રાજસ્થાનથી, આજુબાજુના જિલ્લાઓમાંથી કઈ કઈથી લોકો, મધ્યમ વર્ગના ગરીબ લોકો આવતા હોય છે. આપણે જે ઊભા છે આ તાત્કાલિક વિભાગની અંદર જે ડિજિટલ એક્સરેનું મશીનની નવું આયોજન કરવામાં આવ્યું છે, નવું આખું રૂમ બનાવવામાં આવ્યા છે, મશીનો લાગી ગયા છે. કેમ કે અહીંથી લોકોને, દર્દીઓને ઠેક વોર્ડ નંબર 24માં જવું પડે એટલે બહુ દૂર પડે, વરસાદ પડતો હોય, મુશ્કેલી પડે. એના લીધે એવું આયોજન કરવામાં આવ્યું છે કે ડિજિટલ પેલા એક્સરે પાડવા માટે અહીં મૂકવામાં આવે. બધા મશીનરો લાગી ગયા છે, પણ આજ દિન સુધી શરૂ કરવામાં નથી આવતા. સૌથી ગંભીર બાબત એવો છે કે લોકોને, દર્દીઓને, દર્દીઓના સગાઓ એક્સરે પાડવા માટે વોર્ડ નંબર 24માં ના જવું પડે, એના લીધે એના ડૉક્ટરો એમના પ્રાઇવેટ ડૉક્ટર એક્સરે પાડવાવાળાને બોલાવવામાં આવે છે, કેમ કે તમને સમય ના બગડે એના લીધે એને બોલાવીને પછી એ દર્દી પાસેથી 700 રૂપિયા, 800 રૂપિયા એવા વસૂલવામાં બી આવે છે એવી અમને માહિતી મળી છે. પણ ખરેખર જ્યારે આપણે આટલો કરોડો રૂપિયા ખર્ચો કરીને ડિજિટલ મશીનો લગાવેલા હોય તો વહેલી તકે ચાલુ કરવામાં આવે. હવે થોડું કામગીરી જે બાકી છે, જે ઇજારદારનો સમય બી પૂર્ણ થયો છે, ખરેખર એને નોટિસ આપવી જોઈએ, કેમ કે આ જે કામગીરી પૂર્ણ થઈ છે તોય તમે ચાલુ કેમ નથી કરતા? કેમ કોઈની રાહ જોઈ રહ્યા છો? કોઈ મિનિસ્ટર આવશે પછી એનું ઉદ્ઘાટન કરશો, પછી શરૂ કરશો? પણ ત્યાં સુધી આપણા વિસ્તારના જે દર્દીઓ, Vadodara શહેરમાં આજુબાજુથી જે લોકો આવતા હોય એમને કેટલું વોર્ડ નંબર 24માં જવાનું, પછી ડૉક્ટર સાહેબને 11 નંબરમાં બતાવવા જવાનું, એટલે કેટલી બધી ગંભીર બાબત કહેવાય. અને સૌથી ચિંતાનો વિષય કે પ્રાઇવેટ એક્સરેવાળાઓને બોલાવીને એમનો એક્સરે, કેમ કે તમારો સમય ના બગડે એટલે કોઈ બી દર્દી એવું કહે કે ના આટલા દૂર ના જવું પડે, એના લીધે કે બોલાવી લો તો એમને 700ના 800 રૂપિયા વસૂલવા પડે. એટલે ચિંતાનો વિષય છે, જ્યારે આટલા બધા મશીનો કરોડો રૂપિયાના આપણે લગાવેલા છે તો વહેલી તકે ચાલુ કરવામાં આવે તો પેશન્ટને, દર્દીને તરત જ બાજુમાં જ વોર્ડની અંદર જ એમના ડિજિટલ એક્સરે થઈ શકે ને લોકોને સારી રીતે સવલત મળે એવી અમારી માગણી છે.
આ સર્જિકલ બિલ્ડિંગ વોર્ડ બી આખું બની ગયો છે, શું કહેશો?
એ બી રેડી છે.
અમે એ જ કહેવા માગીએ છીએ કે જેવું આ ડિજિટલ એક્સરેનું મશીન આવીને તૈયાર થઈ ગયું છે, એ જ પ્રમાણે સર્જિકલ વોર્ડમાં બી તમે જોઈ શકો તમામ કામગીરી થઈ ગઈ છે, પણ હજુ શરૂ કરવામાં આવતું નથી. અને દર્દીઓને કેટલી બધી મુશ્કેલી પડે, અહીંથી કેટલું દૂર જવું પડે આપણે સમજો તો ખરા. એટલે વોર્ડ તૈયાર થયો છે, ખર્ચો કર્યો છે, પણ તમે કયા કારણસર શરૂ નથી કરતા એ આમ ચિંતાનો વિષય છે. ને ખરેખર જે આ જે વહીવટદારો છે, SSG હોસ્પિટલના જે વહીવટદારો છે, એકદમ બેદરકારી બતાવે છે, એના લીધે અહીંના જે દર્દીઓ છે એમને ખૂબ મુશ્કેલી પડે છે. તો આ જે સર્જિકલ વોર્ડ છે ને આ જે ડિજિટલ એક્સરેનું મશીનો છે વહેલી તકે શરૂ કરવામાં આવે તો લોકોને મુશ્કેલી ઓછી થાય એવી અમારી માંગણી છે.
પીઆઈયુ દ્વારા રિનોવેશન અને મોડિફિકેશનની કામગીરી તાત્કાલિક સારવાર વિભાગમાં ચાલુ જ છે. હાલ કોઈક કારણસર થોડુંક ડિલે થઈ રહ્યું છે, પરંતુ એનો નિવેડો પણ જલ્દી આવી જ જશે અને આ જે એક્સરે વિભાગ અને જે બી એમાં સમસ્યાઓ સર્જાય છે એનું નિરાકરણ થઈ જશે.
સાહેબ, લોકોને તકલીફ પડે છે, 24માં જવું પડે, 24માં મોટી મોટી લાઈનો હોય છે ત્યાં સુધી.
દર્દીઓ હેરાન હેરાન થઈ.
દર્દીઓને હાલાકી થોડી પડી રહી છે એ સ્વાભાવિક છે, કારણ કે અહીંયા રિનોવેશનના કારણે તાત્કાલિક સારવારમાં હાલમાં એક્સરેનું કામકાજમાં થોડું રૂકાવટ આવી રહી છે.
હા.
તો આ જેવું જ સોલ્વ થશે એવું તરત જ પાછું અમે તરત ચાલુ કરી દઈશું.
સાહેબ, આ લોકોને 3 મહિનામાં પૂરું તો આજે 8 મહિના થઈ ગયા છે.
એ બાબતે અમે વારંવાર પીઆઈયુને યાદી પાઠવતા જ હોઈએ છીએ અને જરૂરી કાર્યવાહી કરવા માટે સૂચના આપતા જ હોઈએ છીએ.
આમાં નોટિસ આપશો પીઆઈ એવું કાર્યવાહી કરશો કોઈ?
જે બી અમે કાર્યવાહી કરવાની હશે એ કરેલી જ છે અને હજી પણ કરતા જ રહીશું.
કેટલા ટાઈમમાં પૂરું થશે સાહેબ?
એ તો પીઆઈયુ જ કહી શકે.
સાહેબ, માનો છો કે વહેલી તકે કામગીરી પૂર્ણ થાય એવી આપણા તરફથી?
શ્યોર, અમારી તો એ જ ઈચ્છા છે કે જલ્દી કામગીરી પૂર્ણ થાય અને દર્દીઓને સેવાઓનો લાભ મળતો થાય.